સુરતના રાંદેર રોડ નવયુગ કોલેજ નજીક રહેતા જૈન ઉપકરણના આડત્રીસ વર્ષીય વેપારીને સતત ફોન કરી ઘરમાં જૈન મંદિર બનાવવાનું છે કહી જહાંગીરપુરા ડોક્ટર પાર્કની બાજુમાં સંસ્કૃતિ પાર્ક રો હાઉસના એક મકાનમાં બોલાવી હની ટ્રેપમાં ફસાવી રૂપિયા સત્તર લાખ પડાવનાર ટોળકીના ચાર યુવાન રમેશ ઉર્ફે રામ વલ્લભભાઈ નાવડિયા, રાહુલ રમેશભાઈ કથિરિયા, માયા ભગાભાઈ સૈડા અને કેતન મગનભાઈ ભાદાણીને સુરત ક્રાઇમ બ્રાન્ચે છ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ નવસારીના એરુ ખાતેના કેવલ ફાર્મ હાઉસમાંથી ઝડપી લીધા હતા. બાદમાં હની ટ્રેપ માટે મકાનની વ્યવસ્થા કરનાર મામો ઉર્ફે રાજુને બાદમાં ઝડપી લીધા હતા. આ દરમિયાન પકડાયેલી ટોળકીએ જેલમાંથી છૂટ્યાના ગણતરીના દિવસોમાં સુરત જિલ્લાના ખોલવડ ખાતે રહેતા બાવન વર્ષીય વેપારીને મેડિકલ મદદના બહાને ફોન કરી શિકાર બનાવ્યા હતા. વેપારીએ શરૂઆતમાં હેમલતા ખેનીનો મદદ માટે ફોન આવતો હોય વાત કરવાનું ટાળ્યું હતું, પણ બાદમાં આપવીતી કહી મળવા બોલાવતા રૂપિયા દસ હજાર આપ્યા. તેથી હેમલતાએ તેમને તમે ઘણા સારા વ્યક્તિ છો, મારું ઘર નજીક છે, ચા પીવા આવો તેમ કહી પોતાના ઘરે લઈ ગઈ. ત્યાં અગાઉથી બે મહિલા હાજર હતી. વેપારી અને હેમલતા બાજુના રૂમમાં વાત કરતા હતા ત્યારે ત્યાં આવેલા રમેશ નાવડિયા, સંજય સુદાણી, રામ કાકડિયા, રાહુલ કથિરિયા, માયા સૈડા, કેતન ભાદાણી અને યાજ્ઞિક લાઠિયાએ ત્યાં પોલીસના સ્વાંગમાં આવી અહીં કૂટણખાનું ચાલે છે તેમ કહી વેપારીને બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા દસ લાખની માંગણી કરી હતી. રકઝકના અંતે તેઓ રૂપિયા છ લાખ લેવા તૈયાર થતા વેપારીએ મિત્ર પાસે રૂપિયા પાંચ પોઈન્ટ સાહીઠ લાખ મંગાવીને આપ્યા હતા, જ્યારે ટોળકીએ તે સમયે વેપારીના ખિસ્સામાંથી રૂપિયા વીસ હજાર બળજબરીથી કાઢી લીધા હતા. બનાવ બાદ બદનામીની બીકે વેપારીએ ફરિયાદ પણ ન કરી, પણ હાલ આવી ગેંગ વિરુદ્ધ પોલીસની કાર્યવાહીને પગલે એક વર્ષ બાદ તેમણે ગતરોજ લસકાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે આ ટોળકીના રમેશ નાવડિયા, સંજય પોકળ અને રાહુલ કથિરિયાની પોલીસે અટકાયત કરી છે.